Navsari વિજલપુર નગરપાલિકામાં budget રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં શહેરમાં ચારસો છ્યાસી કરોડના વિકાસલક્ષી કામો પાલિકા દ્વારા કરવામાં આવશે. એક્ઝિક્યુટિવ ચેરમેન પિયુષ ગજેરા દ્વારા આ budget રજૂ કરવામાં આવ્યું હતું. માત્ર પંદરથી વીસ મિનિટના ગાળામાં જ budget કોઈપણ વાંધા વગર પાસ કરવામાં આવ્યું હતું. આ budget થકી પશ્ચિમ વિસ્તારમાં આવેલ દેસાઈ અને મફતલાલ તળાવનું ઇન્ટરલિંકિંગ કરવામાં આવશે. પૂર્વ વિસ્તારમાં મોડર્ન ફાયર સ્ટેશન બનાવવામાં આવશે. સાથે જ પાંજરાપોળ બનાવી શહેરમાં રખડતા ઢોરનો પ્રશ્ન હલ થશે. શહેરના મધ્યમાં આવેલ છાપરા રોડમાં રિંગ રોડ બનાવવામાં આવશે. ઉપરાંત વેરાવળ પાસે સર્કલ બનાવવામાં આવશે. કાલિયાવાડી વિસ્તારમાં બ્રિજની સાથે સાથે રોડ પહોળા કરવામાં આવશે, જેમાં ડિમોલિશનની કામગીરી હાથ ધરાશે. આ સાથે જ નવસારીમાં આવેલી શાંતાદેવી સ્કૂલને પણ સ્માર્ટ બનાવવામાં આવશે. પાલિકામાં એકમાત્ર વિપક્ષી નગરસેવિકા તેજલ રાઠોડે વિરોધ કરતા ચારસો છ્યાસી કરોડ રૂપિયાનું budget વધુ મતોથી પસાર થયું હતું.
આજ રોજ જ્યારે Navsari વિજલપોર નગરપાલિકા બે હજાર ચોવીસ પચીસનું budget ચારસો ને છ્યાસી કરોડનું budget જ્યારે અમે આજે રજૂ કર્યું છે, આજે જ્યારે Navsari વિજલપોર નગરપાલિકાના વિકાસને ધ્યાનમાં લેતા મહત્ત્વના પ્રોજેક્ટ જેવા કે નવીન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, વોર્ડ નંબર તેરમાં મોડેલ ફાયર સ્ટેશન, કાલિયાવાડી ખાતે ચોવીસ મીટર પહોળો બ્રિજનું કામ, વોર્ડ નંબર એકમાં આવેલા મફતલાલ તળાવને ઇન્ટરલિંક કરવાની કામગીરી, રસ્તા, રોડ અને જે અમારે અત્યારે જે તકલીફ પડી રહી છે તે પ્રોજેક્ટો અમે નવા નવા લીધા છે અને તે અમે ઝડપથી વિકાસના કામો અમે આગળ વધારીશું અને અમે પૂર્ણ કરીશું.
આજરોજ Navsari વિજલપુર નગરપાલિકામાં સન બે હજાર ચોવીસ પચીસનું budget જે અમે આજે મંજૂર કર્યું ચારસો છ્યાસી કરોડનું, એમાં મુખ્ય કામો અમે જે લોકોએ નક્કી કર્યા છે બજેટમાં, તે વિસ્તારને ચારેય બાજુથી વિસ્તારને આવરી અને નક્કી કરેલા છે કે પશ્ચિમ વિભાગમાં એક તળાવ છે, બે તળાવને ઇન્ટરલિંક કરી અને પશ્ચિમ વિભાગના પાણીનો પ્રશ્ન સોલ્વ થાય તે છે મફતલાલ દેસાઈ તળાવનું. પૂર્વ વિભાગમાં એક મોટું મોડર્ન ફાયર સ્ટેશન છે, પાંજરાપોળ છે અને ગાયો ભેંસો માટેની એક હોસ્ટેલ છે અને છાપરા સાઈડનો એક મોટો રિંગ રોડ છે અને વેરાવળ સાઈડે એક સર્કલ છે અને કાલિયાવાડીવાળા રોડ પર એક બ્રિજ છે, તેને રોડ પહોળો કરવાનું છે.